ખરેખર બુદ્ધિ તો ખેમાની, ખાલી ખેમો ખરો ને આમ વિચારે ને મગજમાં, એટલે એનું આઈડિયા લે આમ પરફેક્ટ હોય અને કમ્પ્લેટ એના આઈડિયાથી આપણે કોમ કરીએ ને તો કમ્પ્લેટ કોમ ખરો ને આમ સક્સેસ થઈ જ જવું જ પડે અને થવું જ પડે. ખેમાની બુદ્ધિ એવી છે. અને અમુક તો ખેમો બે મર્યા છીએ ને, અમુક તાન જો આ કોઈ સોમા કાકાની બુદ્ધિ નથી, આ તો ખેમાની બુદ્ધિથી આ સોમા કાકાએ ઉપયોગ કર્યો ને, એટલે જીવણીયાએ જે પૈસા ભેગા કર્યા હતા ને એ સીધા સોમા કાકા પહાન આવી ગયા. અને અમે જાઉં સીધો ખેમા પહાન અને આ જીવનને સરપંચ બાણ તો કશું કરવા નહીં, ગોળીઓ મારવાની હે ગોળીઓ. એ જીવણિયાને મારો બંદૂકની ગોળીએ, સરપંચને મારો બંદૂકની ગોળીએ, એ ગોળીએ ગોળીએ. ઓન તો કશું નહીં, ગોળીઓ મારવાની હે ગોળીઓ. હાખો સરપંચ. એ જીવણિયાને મારો બંદૂકની ગોળીએ, સરપંચને મારો બંદૂકની ગોળીએ, એ ગોળીએ ગોળીએ. હા, અમુ ઉપર વાદે બીજું કોઈ નહીં, અમુ તો પૈસા આવે છે ને તે ખેમા પહાન જવું. આ તો ખેમાની બુદ્ધિથી આ બધા પૈસા આવ્યા છે. અને અમુ તો ખેમોન બે ભેગા થયા છે ને, અમે ખબર પડશે.
ખરેખર આ મો કાળિયાથી એટલો બધો કંટાળી ગયો છું ને તે ના પૂછાની વાત છે. એક બાજુ ઘરના પૈસા થતા ને એ લઈ ગયો અને પેલી ભેંસ કરીને એનું કામ મારે બોનું કરવાનું હતું અને છેવટની ભેંસ મારા રાખવાની હતી, એમાં થઈને ભોગો નાખ્યો અને એમાંથી એ પૈસા જે થવાના હતા ને એ જીવણિયાના લાવી દીધા. અમુક કોક કરી અને આ કાળિયા પાસેથી મારા પૈસા તો લેવા જ પડશે. સોમા કાકાના હવારોના સમજાઈને મોકલ્યા છે, જે કરીને આવીએ ખરું. અને સોમો કાકો ખરા ને એ પૈસા લાવશી લાવશી લાવશી, મને બધી એ ખબર છે. અને ઈવન સમજાઈને મોકલ્યા છે. ખાલી સોમો કાકો એકણ આવું ને એટલે બધી મને ખબર પડી જાય કે કેટલા પૈસા આપવાના છે અને કેટલા પૈસા નહીં આપવાના. ગમે તે થઈ જશે, પણ આજે કાળિયાના હાકા હાથે અમારે પૈસા લેવાના છે. આવું જ છે લ્યો. આવો શોભા કાકા આવો.
કમ્પ્લીટ તારો આઈડિયા ખરો ને ખેમા, સક્સેસ થઈ ગયો.
મોના ના મોના તમે હતા ને હતા ને એટલે મોના ના મોના આપણું કામ થઈ ગયું એવું લાગે છે.
અરે કમ્પ્લીટ કોમ થઈ ગયું જો ખેમા. પણ પેલો કાર્યો ખરો ને સરપંચ, 3000 રૂપિયા લઈ ગયો જમીન રવાના.
હા, એ આનો લઈ જાય. અમુક જમીન રવાના થોડા આપણે પૈસા લેવાના હોય.
જીવણિયા પણ પેલો જો ને લે કે મોટો માણસ કે જમીન જો હ, આમ મોકલે જમીન કે ગમે તે લાય.
હા,
તે બાબુજી પાન જો, પણ એ વાળી જ્ઞાન નતો, તે પાછો હેતરમાં જો બાજેલા તા ઈકણ
હું આપણે શું ઘરના કાઢવા છે, બીજા તો કોઈ પૈસા નહીં હાલે ને.
3000 રૂપિયા જીવનને વ્યાજ કાપી લીધું પાછું.
જીવન એનું વ્યાજ આલ્યું.
પહેલું મહિનાનું 94,000 આયા લાખમાંની.
કશો વાંધો નહીં, આપણે શું ઘરના હાલવા છે. એક કામ કરો, ના હોય ને તો આમાંથી તમે હુડતાલી લઈ જાઓ અને હુડતાલી હું રાખું.
બરોબર. તેના જ ભાગ
100,000 રૂપિયા ખર્ચો થયો કે ના થયો?
થયો.
3,000 રૂપિયા પેલો કાળિયો લઈ ગયો, પછી જીવણીઓ છેલ્લું લઈ ગયો ત્રણ.
હા, 3
આજે ત્રણ ને ત્રણ 100 લઈ ગયો કે ના લઈ ગયો?
6.
અમે હુડતાલી તમારા ભાગના અને હુડતાલી મારા ભાગના. લ્યો પકડો. શોમા કાકા બુદ્ધિની હોય અણીને તો થવાય મિલકતના ધણી.
અરે ખેમા લોચા તો મારા જ કામ.
હા ના
મહિનો થાય એટલે જીવન મારા ઘેર ઉઘરાણી આવશે.
શોમા કાકા, હો વાતની એક જ વાત, હની ઉઘરાણી હની વાત. શોમા કાકા તમે આ કાળિયાનું જમીન રાખ્યો ને એ હારામાં હારું કર્યું.
હા, સારું કર્યું.
તાણે આમ ગમે તેવી ઉઘરાણી થાય ને આપણે પૈસા ખરા ને એક રૂપિયો હાલવાનો નહીં.
હા, ખબર પડી.
અને ખરો ને છેલ્લી વાર કોઈ જીવણીઓ ખરો ને જઈને જમીનને પકડશે એટલે પેલા કાળિયાને જઈને પકડશે.
તો આપણો શું હતો ચિંતા કરવાની છો જરૂર છે.
એક કામ કરો, કોઈને રૂપિયો હાલવાનો નહીં, કોઈને કશું હાલવાનું નહીં.
હા,
જે તાર સોના મોના પૈસા વાપરી ખો અને જે દાડો ઉઘરાણી આવે ને મારા પાસે મોકલી દેજો.
હું તો કેવું આવો આઈડિયા બીજો હોગી લાગજે હો.
શું કીધું? શોમા કાકા હાલ પૈસા વાપરો પછીની વાત પછી.
હા હા
શું કીધું?
હા,
સોના મોના તો તાર પૈસા વાપરો, એ તાર ખરો ને ગમે તે કોઈ ઉઘરાણી આવે ને તો મારા ઘેર મોકલી દેજો. શું કીધું?
અમે તો ઉઘરાણી આવશે ને ખેમા.
હા
ગોળીઓ મારવાની, ગોળીઓ સરપંચ અને જીવન બેવાને.
હાની ગોળીઓ
એ જીવન યાન મારો બંદૂકની ગોળીએ, સરપંચ ને મારો બંદૂકની ગોળીએ. એ ગોળીએ હું તો એવું જ કરવાનું.
ગોળીએ ગોળીએ વાત સાચી. શોમા કાકા ઓન તો બંદૂકની ગોળીએ પાડી દેવાના છો, ઓને પૈયે હાલવાના નહીં.
હે
તે તાર તમારા ઘેર જે ઉઘરાણી આવે ને એને ખેમા મૂર્તનનું ઘર બતાવી દેજો એટલે આવી જશે.
હા, ખો કે કેમાં હજી સરપંચ ને ખબર નહીં કે ખેમો ખિસોમલો બે ભેગા થયા. અમે ખબર પડશે.
સારું કર્યું કે આ પ્લાન મારો સક્સેસ ગયો તો 5-25 રૂપિયા વાપરવા ભેગા થઈ ગયા. હું ઓને ખરે ને કોઈને પહોંચ્યું પાછું નહીં હાલવાનું. એ તો સારું કર્યું જીવણિયાન ફોન લઈ અને આ ગેમમાં મેં ગોઠવી દીધો. આડિયાન તો હું ખરો ને ઢેસણે કરીને મૂક્યો, ધોતિયા ફાડી નાખ્યો. ઓને બહુ બધો પાવર આવી ગયો છે ને, પણ તને અમુક ખબર પડશે કે ગામમાં હું ચાલે છે ને હું નહીં ચાલતું. તારી હાલત એવી થઈ જાય ને ભિખારી જેવી એવી કરીને મેળવી છે, તારી આબરૂ કાઢ્યા વગર મેલવાનો નહીં. ખેલ મચાવ્યો છે, એવો ખેલ મચાવ્યો છે ને જીવણીઓ ઉઘરાણી આવશે તો જો આવશે, શોમા કાકાની કણ આવશે, મારા ઈકણ તો થોડો આવવાનો છે. અને યુવાન શો શોમા કાકાને ખબર છે, ખભો યુવાનો અને બંદૂક મારી છે. યુવાના ખભો બંદૂક રાખી અને આખા ગામમાં ગોળીઓ મારવાની છે અને જીવણિયાને શું ખબર પડવાની છે. આવશે તો શોમા કાકા નીકળ આવશે, મારા શું આવવાનો છે.
આ સોમલો પૈસા લેવા આવ્યો ને એ દાડા જ નક્કી કરીને આલ્યા હતા કે મહિનો થાય ને તારે આવીને વ્યાજ આલી જવાનું. અને જો મહિના ઉપર તો એક દાડો થઈ ગયો તોય હજી આવ્યો નહીં સોમલો. બોલો, મારા ઉપરથી હોમું એના ઘેર જવું પડશે વ્યાજ લેવા. અને વ્યાજ લેવા તો જવું જ પડે કે ઓનું નક્કી નહીં પાછો, આ તો હાલવા આવે એવો નહીં. પૈસા લેવા હતા ને તાંજો સુધી સારું સારું બોલતો હતો, પણ અમે ઘેર જઈને વ્યાજ તો લઈ આવવું જ પડશે કે. અને પાછું 3% વ્યાજ લેવાનું છે, એમાં 2% મારું અને પાછું સરપંચનું એ પાછા હમણાં મારા ઘેર આવશે લેવા. મહિનો પૂરો થઈ ગયો છે ને એટલે વ્યાજ તો આવી જ છે. અને આપણે તો સારું કર્યું, અમે ઘરમાં પડી રહ્યો પૈસા એના કરતા વ્યાજમાં ફરતા થઈ ગયા છે. હું હતો નહીં કરોડપતિમાં નોમાઈ જાય. હા શુભાઈ
તમે નીકળ્યા જીવનલાલ?
લ્યો, સબ ખબર નહીં હોય સબ નીકળ્યા હતા એટલે
કોઈ કોમ નીકળ્યા તા ખુ?
ના કોમું નહીં નીકળ્યો, તમારા ઘર સુધી જ આવ્યો છું.
મારા ઘર કોમ હતું કોઈ?
સોમભાઈ મારા કોમ નહીં, મારા તમારું કોમ છે.
મારું કોમ પડ્યું. હું મારું કોમ પડ્યું?
લે ભૂલી જા. લાવડો સોમભાઈ 3%.
લ્યો, 1 ટકો, 2 ટકા, 3 ટકા. અમુક મહિના સુધી આ બધું લમરો ના કરતા. અરિયો ના
આ હું મજાક કરે લે, આ હું મજાક કરે
એટલે લાફો મને હનો મેલ્યો, મારા ઘરે લાફો હનો મેલ્યો. એક મેલન માથામાં ટોલ તો બોડું ફોડી નાખ્યો હમર.
લ્યો.
લાફો હનો મેલ્યો તી મને મારા બાઈના માઈનથી
અરે એમનામ નહીં મેલ્યો લાફો, મારા 3% વ્યાજ લેવાનું છે એનો મેલ્યો છે. લે પકડ.
આય નહીં લેવાનું.
એક વાર 3 રૂપિયા નહીં લેવાના, 3000 રૂપિયા લેવાના છે. હાલવાન કર હેડ, લેતા ઘરમાં હેડ.
3000 રૂપિયા હના લે.
અલે પૈસા લઈ ગયો છે વ્યાજવા એના હના તે મહિનો પૂરો થયો.
લે જીવને પૈસા કને આલ્યા તા તી?
તને આલે છે કોને આલે છે તે?
શાના આલ્યા તા?
હે અલે મહિનો થયો, એ મહિનાનું વ્યાજ થી આલ્યું તું અને અરે મહિનાનું લાવો હળો 3000.
શાના આલ્યા તા? ફરી તો કને આલી તું?
હે હને ભૂલી ગયો લે.
સમ કોઈને ભારે છે કે મને લાવ્યો છું પૈસા એ?
હે લ્યો, સમ નહીં પાડ્યો? પૈસા લેવા આવ્યો તાણું તો વચમાં લઈને આવ્યો છું સરપંચ. પૈસા લેવા આવ્યો એ દાડા સરપંચ નો વચમાં જમીન રાખ્યા અને મેં તને વ્યાજમાં પૈસા આલ્યા છે, ખબર છે? લાખ રૂપિયા.
હા હા, અમુ યાદ આવ્યું મને, યાદ આવ્યું.
કેવું યાદ આવ્યું?
એ પૈસા ખરા ને,
હારું, એ યાદ આવ્યું હોય ને તો સોમભાઈ લેતા હળો આપણા વ્યાજ.
એ પૈસા ખરા ને મેં આગળ પોકારે 4 ટકે આગળથી આવતા હું તને આલું કે.
એટલે મેં તને આલ્યા છે, આગળ શું પકડવાના આવતા હતા?
એટલે હું તારે એકલાને કમાવાનું, મારે નહીં કમાવાનું હોય. મેં આગળ આલ્યા, મારે 1 ટકો કમાવાનો છે.
એ સોમલા તારે કમાવાનું તો પછી કમાજે, પણ મારા પૈસા આલવાનું કર 3% વ્યાજ.
જીવન હોય કે નહીં, પૈસા લેવાનું તો શાંતિથી માગવાના, ગરમી કરવાની નહીં, નકર વહાણ પર હોયથી જો દોડતા નહીં આવડે.
એ સોમલા ગરમી નહીં કરવાની હો.
એટલે શાંતિથી માગવાના, ગરમી કરવાની નહીં.
એટલે પૈસા લઈને બાદશાહ થઈ જવાનું.
પણ મેં આગે પેલા ખેમા ના લે યાર.
અમે ખેમલા ને તારા શું હાલવાના આવતા હતા?
અમે ખેમો મને 4% આલે તો 3% તું તને આલું કે ના આલું? 1% હું કમાવું.
એ સોમલા આવું નહીં થાય હો, મારા પૈસા નો.
તે મારે તને હું મારે નહીં આગેથી મને ચિંતા નહીં. ખેમલો પૈસા લઈ ગયો તે
અરે મેં તને આલ્યા છે
પણ મેં ખેમા ના લેશે ને.
સોમલા, મારે એ બધું નહીં જોવાનું. મેં તને વ્યાજમાં પૈસા આલ્યા તો મને વ્યાજ આલવાનું કર, નકર જોયા જેવું થા હો. હજી તને ખબર નહીં આ જીવન ની હો.
જીવને વાયકન બધો હોભરું એટલે વાય ઊંચા અવાજથી વાત કરે ને કહું ઊભોય નહીં. હું તો એમ કહું છું
એ સોમલા, એ બધું મારા હોભરવાનું નહીં. ટોકા ભાઈ જાઉં હો, રાખજે છું.
મારા બાયનામાં
હજી ઓળખતો નહીં, ધોળા દાડા ઉપર લ્યો.
મારા બાયનામાં મારા ટોકા બાયના ખેલે
એ ખેમલા બેમલા ના લેવાના, એ તારા જોવાનું, મારા વ્યાજ આલવાનું કરે. હે લેતા લેતા.
એટલે હું કુવો કરું?
અરે કુવો કર, અવાળો કર, ગમે તે કર, પણ મારા પૈસા આલવાનું કર.
હાલ કશું નહીં રૂપિયો
એટલે નહીં એટલા
હેડવાનું કર નકર ટોટિયા જુદા થઈ જશે હમણાં.
આ જીવનનું તો વ્યાજ લીધા વગર મેલું નહીં. ધોળા દાડા ટોકા પૈસા હું
જીવણિયા ગરમી કરે કરવાથી હેડવાનું કર નકર તારા ટોકા ભઈ જશે. નહીં હાલવા જા હેર, નહીં હાલવા, હેડવાનું કર.
કશો વાંધો નહીં, જોઈ લેવાય.
અરે જા જોઈ લે, જો ફૂટવું હોય ને એ ફૂટી જજે.
અરે ફૂટ્યો તું જોજે, હોમાંથી હાલવા આવ્યો.
જા કે તમારા ટોકા જુદા થઈ જશે. હોમત લઈ લેજે હોમતી તાના.
જોઈ લે, જોઈ લે તને તો
મારે તો શું હાલવાના હે, વેટો કરવાનો તે તો થઈ ગયો. ચોયા ખેમલાને કોઈ આગળ વેચવા નહીં હેલે, બે હોય અડધા અડધા વેચી જ લીધા હે. એ તો મારા ખેમા બેનો પ્લાન હતો. જીવણિયા પૈસા લઈ ગયો તો તું હા ખા. અમુ તો તું તૈયાર પ્લાન જઈ લઈ લેજે સરપંચ પાનથી પૈસા લેવા નીકળ્યા હે. અને હજી ખબર નહીં અમુક મજા આવશે તને. અમુક કાર્યો સરપંચ ખરો ને અમુક ભરા હતા ને. હા ખો તાને.
કશો વાંધો નહીં, કેટલા દાડા રાખીશ. જો કે પૈસા લઈ જાય પાછા ગરમી કરે છે, પણ આ તો ક્યાં ખેમલા ના લે છે. ના હોય ને તો આ સોમલો તો પૈસા નહીં આલે. ના હોય તો ડાયરેક્ટ ખેમલા પાસેથી વ્યાજ લઈ લેવા દે. એ કહેતો હતો કે 4% ચોકન આલ્યું છે, પણ ના હોય તો મારે જવું પડશે એ ખેમલા પાહન અને એના પાસેથી વ્યાજ લઈ લો. ના હોય તો આ સોમલાને ખબર એ ના પડે ને, લઈ લો. ખેમો ઘેર સક નહીં શીખત, ઘેર હોય ને તો સારું કા. ઓહો, ખેમો તો પેલો ઊંઝો ને. ખેમા,
આવો જીવનલાલ આવો.
હા,
બીજું કશું નહીં, અત્યારે હાલ ખરી ને સીઝન ચાલુ થઈ જશે એટલે તમે ઓકણ ઓટો માર્યો છે, બીજું કશું નહીં.
અલે ખેમા સીઝન તો સાચ કા.
હોભળો મારી વાત, મી ખરો ને જે ખપ્પો હતો ને જૂનો એ વેચાતો હાલ દીધો અને બધા હાલ દીધા, બરોબર? એટલે તમે દોહરું બોહરું લેવા આવ્યા હોય ને તો એની આશા છોડી દેજો, આપણા પાસે કશું નહીં.
ખેમા હું કશું લેવા નહીં આવ્યો, હું તો ને પૈસા લેવા આવ્યો છું.
જીવનલાલ મારા તો એક જ દાડો રોપ નહીં દીધો, હના પૈસા લેવા આવ્યો છો?
અરે રોપના પૈસા નહીં લેવા આવ્યો, ટકા લેવા આવ્યો છું, વ્યાજ વ્યાજ.
ટકાનું વ્યાજ પણ ખબર ના પડી.
અરે ખેમા, આ કાઠાવાડનું શું છે, પૈસાની યાર બહુ શોર્ટેજ પડે છે કે આ તો શું કરે તને વાત કે.
જીવનલાલ, તમારે એકલો કાઠું નહીં, અમારે ઘરનું કાઠું છે. અમારે જેમ કઈ ઘર ચલાવીએ છીએ ને એ અમોને ખબર છે.
પણ ખેમા હું છે ખબર, આપણા વ્યાજવા આલ્યા છે ને પૈસા, એનું વ્યાજ લેવા આવ્યો છું.
હા,
સોમલા પાસેથી વ્યાજવા લાવ્યા છે ને એનું વ્યાજ લેવા આવ્યો છું તું.
કોણ લાવ્યું છે? અરે સોમો કાકો તો એક નંબરનો ભિખારી માણસ છે, એના પાસેથી શું પૈસા વ્યાજવા લાવવાના આવે છે મારે તો.
અરે ખેમા,
જીવનલાલ, મારી વાત સાંભળો, હું કોઈ સોમા કાકા પાસેથી 5-25 રૂપિયા લાવ્યો નહીં અને મારે કોઈ પૈસાની જરૂર નહીં, બરોબર? અને એ પોતે ભિખારી માણસ છે, એ મને હું વેચવા આલતો છે?
અરે ખેમા, મેં સોમલાને 3%, મેં સોમલાને 3% વ્યાજવા આલ્યા છે પૈસા, અને એરો ક્યાં કે મેં ખેમલાને 4% આલ્યા છે. એરો હાલવા ના પાડતો તો એટલે મેં કીધું ખેમલા પાસેથી ડાયરેક્ટ પૈસા લઈ આવું.
ના ના ના, જીવનલાલ, આ બધી વાત ખોટી છે. એ જ પોતે ભિખારી છે, હું એના પાસેથી ઉકા વેચવા લીધા છે અને એના પાસેથી મારા વેચવા લેવાની કોઈ જરૂર નહીં. મારે તો
મજૂરી કર.
હું શું શાંતિ જીવન ન જીવતો.
આ હું તો શાંતિથી જીવન જીવું છું અને રૂપાળી મજૂરી કરું છું. મારે તો ઘરના પૈસાની આવક છે, મારે કોઈના પાસેથી વેચવા લેવાની જરૂર નહીં જીવનલાલ.
નહીં લાવ્યો ખેમા?
ના,
તાર મને કહેતો તો ને સોમલો,
આ તો તમને છેતરવા માટે કોઈ બીજો નાટક ના કર્યો હોય. ભિખારી થઈ દઉં, હું એના પાસેથી એક રૂપિયો નહીં લાવ્યો.
મોનો ના મોનો મને બકાવતો તો નહીં યાર.
એ જીવનલાલ તમારે જોવાનું, બાકી મારા પાસે એક રૂપિયો આવ્યો નહીં.
ગમે તે કરીને ખેમા વ્યાજના પૈસા તો લીધા વગર નહીં મેલો. હજી એને ખબર નહીં સોમલાને. ગમે તે કોક કરવું પડશે મારે. હોય ને. હા, વચમાં જમીનમાં તો સરપંચ શીખા, કશો વાંધો નહીં, સરપંચ પહાણ જવું એટલે સરપંચ પૈસા હલાવડાવશે. કહેતા હતા કે સોમલો ના હાલે ને તો હું આલી દે, ના હોય તો સરપંચ પહાણ જવા દે ડાયરેક્ટ.
પૈસા તો લાવ્યો છું વેચવા છો મક્કા પાસેથી, પણ આ જીવણિયાને ખબર નથી પડવા દેવાની. હો ભલે ઓટા મારે તો હોય કણ એક રૂપિયો હાલવો નહીં. સોમો કાકો આવું તોય નહીં હાલું, પચ્ચીએ કા જીવણીઓ આવે તોય કોઈને કશું નહીં હાલવું.
પણ હું કહું છું, આ વરમાં કોઈ શાર આવે એવું લાગતું નહીં. આ ભર ચોમાસામાં કપામાં પાણી ઉપર જ
આમ આયો વાત વરસાદ તો કા પાણી વાળવું પડો. પેલો સારો જોઈ આયા
વાદરો તો સેવો જોઈ છે, જોડે હાલ હમણાં મંડાઈ જાય ને હો.
ના હવે આયો વાત તો મામા તો વહેલો આવી તો હતા, જોતા નહીં. અડધું ચોમાસું તો આવ્યું તોય પોણ જ કરવું પડે છે.
પણ આ પેલી કહેવત નહીં, વિજાપુરની વીજળી ને ખરોડનો વાયરો, આ બધું થાય ને એટલે આખલું હોય તો વેચી મારવું પડે.
વાત સાચી છે મામા. હો
હું કઉ છું દબાઈ પાજે ને કે તારી મમ્મી આવશે ને તો તને તો નહીં બોલે, પણ મારા ઉપર વરસાદ જેટલું ગરમી કરશે.
હા, કમ્પ્લીટ જ પાવું છું, ચિંતા કરશો નહીં.
હા, તું જોજે ચોમાસું જાય છે કે શી શિયાળો જાય છે, કોઈ ખબર પડતી નહીં. હું
આ જોતા નહીં વરસાદ આવે છે લગી રે.
પહોંચી ગયું.
હાલો
વાલે વાલે વાલે. અમે કોકને કહીએ તોય શરમ આવે કે ચોમાસામાં પોણસ કરીએ છીએ.
હું પણ આ જોતા નહીં શું કરે? વરસાદ આવ્યો હતો શું પોણત કરવાનું આવતું તું?
બીજું કોઈ નહીં ભણા, વરહાદ ખરો ને માણસ જેવો થઈ ગયો છે.
નહીં આવે
માણસોમાં ઠેકાણું નહીં રહ્યું ને એટલે હું વરહાદમાં ઠેકાણું નહીં રહ્યું.
એ વાત સાચી છે. વરસાદ ખરો ને આ સોમલાના જીવણી આવ્યો જેવો થઈ ગયો છે.
વાત સાચી કરી ભણા, એક નંબરનો જુઠ્ઠો.
તાણે હાલ આવું કઈ જાય તો જીવણીઓ સોમલો ને આવું મહિના એ વરસાદ એવું કર્યું છે.
અને ખાટકા તો જેવા પડે છે, જોને
હું
ઓ સરપંચ,
હાલ તરાવના પડી કાઢે. ઓહો, જીવણીઓ તો હજી હોવર જીવ છે ભણા.
જો
હો
સંભાળતા વેશ આવી ગયો હોય
આમાં મને લાગતું નહીં જીવું.
હા, આમ કેટલું જીવે તે આમ.
કેમ જીવણિયા?
તાણે ગોમવાળા જીબ્બા નહીં દી
ગોવા મારા તો જીબ્બા જ દે ને, તારા મરવાની ઈચ્છા હોય ને તો વડનગર રેલવે આવે છે.
એટલે કોઈ રેલવે જઈને મરી જાવ.
તો તારે તો હું દુઃખ છે, ડોશીએ છે.
અરે દુઃખ હમું આવ્યું છે.
મોઢા ઉપર તો લાગતું નહીં દુખાય હોય એવું. રોજ ત્રણ રોટલા તો ઝાપટી જ હોય લે.
એ રોટલા ઝાપટી દઉં એ જુદું, પણ આ પૈસાનું દુઃખ આવ્યું છે.
અમે જિંદગીમાં જીવણિયા ખરું ને પૈસાનું દુઃખ તો બધા રહેવાનું.
મેં કીધું ઘરમાં પડી હતા તે સૌથી સારું હતું, તે વળી બીજો ના લઈને પસ્તાણો શું કયો?
અમે તું સપના કરોડપતિ નો જોવું છે એટલે તારા લક્ષણે કોકને આલે છે
કરોડપતિ તો થવાનું જ છે. પેલા સોમલાન નહીં આલે
તો પછી મરી જવાનું હું કઈ વિચાર?
કરોડપતિ થવું તો બહુ સારું કા, પણ હું કહું પેલા સોમલાન પૈસા આલ્યા છે કે એ મહિનો
હા હા, એનું વ્યાજ આલવા આવ્યો છે એમ?
વ્યાજ આલવા નહીં આવ્યો, હજુ તો આલ્યો નહીં, શોધી આલવા આવ્યો છું.
તો
જીવણિયા, તારા વ્યાજ લેવું એટલે જે, બાકી 1 ટકો તો મારા જોશે જ.
મહિનો થાય એટલે જીવન આલી દેવાનું, એમાં લોબી જફા કરવાના અને
ઓહો
અલ્યા
ઘણી ઘણી કહેવાનું એના હોય જીવન મહિનો થાય એટલે કઈ બે આલો એવું.
અરે ભોણા, મહિનો થઈ તો એક દાડો ઉપર ગયો,
ઓહો, એક મહિનો થઈ ગયો તો હજી વ્યાજ પકડ્યું નહીં.
પણ મારે જ આવ્યું નહીં, તમારે શોધી પોકારું?
એ બધું અમારે ના જોવાનું હોય.
એ જીવન તારા ના આવવાનું તો કોઈ નહીં, પેલા મન આલી દેવાનું. બોલી
તાણે લે.
એ સરપંચ, આ સોમલો રહ્યો ને એનો વ્યાજ આલવા ના પાડે છે, અમારે શું કરવાનું?
કરેલી છે કે નહીં?
હા,
તાણ આજે જઈને આવ્યું ના ઘેર, મને કે વ્યાજ બેજ નહીં મળે, જે થાય કરી લેજે, ગરમી કરા.
શેમ જે થાય કરી લેજે એટલે આવું બોર્ડ બોલો. હા,
અરે બોટ બોલા ગરમી કરા. મેં કીધું કશો વાંધો નહીં, જમીનમાં સરપંચ તો શું કે લાવો હેડો
એટલે હું લાવો
વ્યાજ
એટલે મને પૈસા આલ્યા.
તમને નહીં આલે, પણ તમે એવું કહેતા હતા સોમલો નહીં આલે તો હું આલે, લાવો હેડો 3000 રૂપિયા.
એટલે આલી દેશે જીવણિયા, થોડો કોઈ નાહી જશે. મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો.
અરે ભોણા મહિનો થઈ ગયો
હા તે મહિના ઉપર એક બે દાડા આગા પાછા થાય એવું ના હોય કે નહીં હાલ.
ના, એ બધું ના ચાલે. એક મહિનો પૂરો થાય ને ઉપર દાડો બદલાય બીજો મહિનો ચડાવો, 100,000 રૂપિયા થાય પણ એમ તો.
અને 2 મહિના પૂરા થાય તાણે 100,000 થાય કે જીવણિયા? હજ તો મહિનો જ પૂરો થયો છે.
એ ભોણા મારે નહીં જોવાનું, તાર મમ્મુ વચમાં જમીનમાં છે તે મારું વ્યાજ આલી દી.
હ, પૈસા મને આલ્યા, તારા ભાઈને આલ્યા લેતી.
જો
હું તો વચ્ચે જોમી ન જો અને એ પાછું મારું 1000 રૂપિયા વ્યાજ નહીં મળે.
સરપંચ હા
નહીં મારું 1 ટકો વ્યાજ.
અમારા તાને લેવાના જીવન.
તે તમારા 1000 કાપીને 2000 આલી દો, લાવો.
અરે
એટલે મને પૈસા લે તે મારા પાન માગ.
હાલ છો છે મેં લાઈન આલી જીવણિયા, એ તો પેલું વ્યાજ આવે એમાં નહીં લેવાના, 2000 1000 મને હાલ દેવાના તારે.
ભોણા જમીન હોય ને એને પૈસા આલે એટલે તાર મોમો રહ્યા ને એને મને
ઓહો, જમીન રહે એટલે પૈસા લેવાના, એટલે તાર કહેવાનો મતલબ હોય જીવણિયા તે તારી લાલચમાં કરોડપતિ સપના જોયામાં પૈસા લે.
તો તને હું પણ તમારું કા વચમાં જમીન થઈને આબુ પડે, ઠોયો થઈને વચમાં
જીવણિયા, અલ્યા તારા વ્યાજ ખાવાથી પૈસા આલ્યા છે, થોડા કોઈ મફત આલ્યા છે.
ભોણા વ્યાજ ખાવા આલ્યા, પણ તાર મોમો જમીન છે વચમાં તે મારા પૈસા એના લાવી આલશી.
અલે હજી મહિનો નહીં થયો ને જમીનની પત્તર ફાળે છે તો 2 વર્ષનું વ્યાજ છે ના લે.
હા હેડ હેડ, તે હું આવશું હમણાં પાન. હેડ હેડ, કોટ બોલો છે કે સાચું બોલો છે?
લેડો. અરે બોર્ડ બોલા મને કે હના પૈસા હાની વાત ગરમી કરા હ તારા થાય કરી લેજે એમ કહેતો તો.
ભૂલી ગયો એક મહિના શેમ થાય કઈ નાખજે એટલે કે ટોપી વેચીને પૈસા આલવા પડશે કે?
મારા સરપંચ એ બધું નહીં જોવાનું, તમારે મારા પૈસા લઈ આવવા પડશે અને વ્યાજ
એ જીવણિયા, તને તારા પૈસા નહીં પડી પણ મારા 1 ટકાની મને પડી છે કે નહીં પડી? લે હેડ પોણા પાણી ફરવા દેજે હાલ, એ તો ફળે છે. પેલા વેચનું કરીએ હેડ.
હેલો
લેડો હેડજો હેડો.
આવો જુઠ્ઠો માણસ થઈ ગયો હે સોમલો.
હેડ જીવણિયા હેડ.
અરે એકદમ જુઠ્ઠો થઈ ગયો. મને આવી ખબર હોત કે આવું જુઠ્ઠું બોલશે તો હું તો એક રૂપિયા ના લો, પણ તમે જમીન હતા ને એટલા હાલે.
ચિંતા કરે જીવણિયા, તારા પૈસા હું અલાવરાયો પણ મારું ખરું ને 1 ટકો આલી દેવું પડશે.
અરે તમે તાર તમારું એક ટકો હું નહીં હાલતો, પેલા મહિના હાલ્યું તું કે નતું હાલ્યું? તાણ પછી
આ જોકુશી ભાઈ ગરમી કરીને જા પાછા જા તું તારા મુ ઓય ઉઘરો નહીં આવી જોઈશ મોય પૈસા લેવા. પાછો આમ એમો છૂટ્યો હો પાછો. પાછા હતા ને હતા આવશે. ઓય મારો જીવ નીકળી જાય છે. હાલ પેલા
જોર મેળાઈ ગયો શોમા કાકા.
હાલ ડફણું લઈને કાઢ્યો છે પેલા જીવણિયાન આયા તા ઉઘરોણી.
કાને શોમા કાકા મારા ઈ આવ્યો તો મેં તો એવો ઉધરો લીધો ને તે ઊભો જ નહીં રહ્યો.
તી તો ઉધરો લીધો પણ મેં ઓયથી તો એક ડફણું લીધો ને તેવો જ્યો છે ને.
જોર મેળાઈ ગયો. હું તો શું કઉ છું, આપણા ઈકણીયા ઉઘરાણી આવે ને એટલે ધોકા લઈને તૈયાર જ થઈ જવાનું.
એટલે પૈસા કોઈ હાલવા નહીં લીધા, પાછા શું હાલવાના આપડે?
શોમા કાકા કોઈને પચ્યું નહીં હાલવાનું. હું તો કઉ છું ને તમે ખરા ને બરાબર ના કાંઠા થઈ જાઓ ને.
એ તો આર્યો ખરો ને અરિયો કાઢી કાઢી કાઢીને થાકશે ને એટલે કંટાળીને નહીં આવે, પણ તમારી પથ્થર નહીં ફારે.
શોમા કાકા પૈસા એમને નહીં લીધા, ઓને ખરા ને એક પચ્યું પાછું નહીં હાલવાનું.
ના ના સગવડ થા ને એટલે આપણે તો આલી દેવાના.
હા, કોઈને કોઈ પચ્યું નહીં હાલવાનું, એક પૈયા નહીં હાલવાની.
ના ના આલી દેવું.
તમે ચિંતા કરશો નહીં, હું બેઠો છું.
તું તો બેઠો જ છે.
હા હજી ડુંગો ઘાલ ઘાલ ડુંગો હજી તો ઓય પૈસા ઓલે પેલો મારો જીવ લેશે તો હજી તો ડુંગો ઘાલે છે.
અરે સરપંચ
શરમ આપી દો તને શરમ.
અને પૈસા હાની વાત
શેમ હના પૈસા તારા પાન નહીં લેવાના?
એ
એ
તી મને આલ્યા પૈસા.
સોમલા ના લે તું એવું છે શીખવાડે?
હા તો જમલા પાંચથી લઈ લે.
પૈસા કાઢે લે.
જીવણ કહી દે, સોમનાથ કહી દે પૈસાનો.
બોર્ડ શેમ બોલે છે? તારા બાપના પુણ્યની આબરૂ હુકા કાઢે છે?
એમ નહીં પૈસા એટલે થોડા કોઈ ગુજામ લઈને રખતા છું સરપંચ. કીધું ને જીવણિયાને કીધું સગવડ થયેલી આલી દ્યો.
લ્યો,
ઓહો, તું તો મોહણમ જોતો સગવડ ના થાય લે. બકાવાની વાતો કરે સોમલા, પૈસા તો તારા મેલી જ દેવા પડશે.
પણ
અને સીધી ઓગરી જી નહીં નાખે ને તો ટેરી કરતા આવરા છે પાછી, ઓર રાખજે.
એ શોમાકા, જેના પૈસા લીધા હોય ને એને ટાઈમસર પાછા આલી દેજો પાછા.
હા તે મેં હાલવાનું તો કીધું ને,
હાલવાના નહીં, હાલી દેવા પડશે. ગરમી ખોટી કરતો તો જીવણી અંગાતી
એ દાડા તો કગરતા હતા શોભા કાકા.
પણ એમ નહીં વાયકન કોક હોભરેલી મારી આબરૂ હોય કે ના હોય એમ નહીં.
અરે માગે તો ખરા જ કે આબરૂ જાય, આલી દેવા પડે.
બોલા ઉઠાવો આવે વાયકન અને ગરમી કરે એમ થોડું ચાલે.
મહિનો પૂરો થયો એટલે વ્યાજ હાલી દેવું પડે.
મુયા કોઈ એમના નહીં લીધા, કોઈ કાયદેસરનું વેજ આલું છું કોઈ.
તે વ્યાજ તો આલી દેવા, મહિનો થઈ ગયો છે પણ.
સરપંચ તમે આયા ને એટલે શું પોપટ જેવું બોલવા માંડ્યો અને તારનો તો કેટલો ગરમ થઈ ગયેલો.
પોપટ જેવું બોલે ને તો કાકરા જેવો થઈ જશે.
પૈસા લોન કરે લેતા હેડ.
અલે આ વેજ આલું પછી ગરમી ના કરું તું કરું કે મફત મને સેવામાં તો આલ્યા નહીં.
તે તને પૈસા કોઈ તને મફત નહીં આલી દીધા, વ્યાજ લેવાનું છે. લેતા હેડ 3000 રૂપિયા.
તું પંચાયત કર્યા કે પૈસા કાઢવાનું કર ને.
પણ નહીં, પણ શું નહીં
હો વાતની એક વાત, ઓમાં હું કશું જાણતો નહીં, મારે કશું લેવા દેવા ને.
તારા હંગાતી કોઈ વાત કરી અમે?
તું તાર બેહરા
શોમાકા કોકના પાસેથી વ્યાજવા પૈસા લાયા હોય ને તો એનું વ્યાજ આલવું પડે ટાઈમસર.
મેં આગળ આલ્યા છે જો 4%.
અરે આગળ આલે હોય કે પાછળ આલે હોય તે મારે ના જોવાનું હોય.
પણ એથી જીવન ઇથી આવશે ને એવા સીધા મારા ઘેર નહીં મેલું, જો સીધા તારા ઘેર બસ
પૈસા લે હેર.
અરે 12 મહિને આવે તો 12 મહિને જીવણિયા ના લે.
તે કોઈ તારા
ભેગા.
જો
સરપંચ ઓને કોઈ આગળ આલે પૈસા લેવા નહીં જવાનું, બાજુમાં જ બેહર્યો છે. 4% ઓને આલે પાછા.
એ જીવણિયા, તને કને કીધું?
સોમલાએ કીધું છે.
મેં કીધું
તમે મને શાના પૈસા આલ્યા? હાના પૈસા હાની વાત?
લાય દાળ તો આલે છે
એ શોમાકા, આવી કોઈ ગોડી વાત જ કરશો ને. મેં એક રૂપિયા નહીં લીધો સરપંચ, હું કોઈ જાણતોય નહીં.
સરપંચ અમાર પણ આવશે ને એટલે આલી દો, કોઈ માથાકૂટ કરશો નહીં વધની નહીં.
હાની માથાકૂટ.
હાલી દે, ના હોય તો બે નક નહીં આલા રે.
સોમલા તારા શું કરવાનું? મને એમ કે છે પેલા પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે મારા ઘેર હોય કઈ ના
કગરા
કેવો લેવા ગયો?
સરપંચ મારી વાત સાંભળો, મને મને રૂપિયો આલ્યો નહીં અને મારે કશું લેવા દેવા નહીં.
તારો વક નહીં સરપંચ જોયું?
ગરમી તો કેટલી કરે છે પછી
હા, જીવણીઓ કે છે ને હાના પૈસા હાની વાત, હું કશું જાણતો જ નહીં.
તો જતો જ ખમા જાણતો ના આવે તો.
એ સોમલા, હાથ ચાલાકી ના કરતો.
3% આલ્યા અને ગરમી તો પાછો કોની કરે છે. ઓયથી જતો નકા કુલરીઓ જુદી થઈ જશે તારી.
એ સરપંચ ગમે તે કરી પૈસા લાવો યાર.
હવે મારી કોઈ આબરૂ છે હોય કણ
જીવણિયા કાઠું કોમ છે. હા,
કાઠું નહીં.
હે છોકરા
ઓર રાખજે સોમલા, પૈસા તો આજે નહીં કાલે તારા હાલવા તો પડશે. વચ્ચે હું શું ખબર છે ને?
તે વચ્ચે તમે હોય તો તમે આલી દેજો,
જો
ઓહો,
નહીં આવતી હોય તો
એ દાડા લેવાના હતા એટલે શું આવીને બેસી ગયો તો જોડી.
જોઈ લ્યો તને, જોઈ લ્યો.
હા જોઈ લેજે જાહેર ના હોય તો
અરે તારો પરસાવો આલવા આવશે મને પૈસા.
લે જોઈ લે, આયો લે જોઈ લે, બસ જોઈ લીધો.
તું હજી હોર રાખ, હજુ હોર રાખ, પૈસા તો તારા હાલવા જ પડશે.
હે જીવણિયા, પૈસા તો આલી દેવા, ચિંતા કરે નહીં. કહી દેજો મામા, પૈસા આલી દે પેલા ના.
બીજું કોઈ નહીં, આ તેદાર દયા ખાધી છે ને મેં, એટલે અત્યારે દયા દાચન ને ખાય છે.
તમને કહી દીધું મારા બાઈના પગ ના મેલતા, નકા કોઈ ભૂંડો નહીં.
આ તો જીવણિયાના પૈસા, બાકી મારા તો પૈસા હોય ને તને લેઘા સુધી કાઢીને વચ્ચે લઈ જાય.
હું લેગો લેવો છે મારો.
લે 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 ગોળે લે.
હેડજો હેડો ને તમે કોના વાદે આ નહીં સુધરાયો.
બીજું કોઈ નહીં, પટી ગયો છે એટલે બીજોની આબરૂ કાઢવા બેસી રહ્યો ને.
જતો નકર તમે ઊભા નહીં રહો હોય હમણાં.
આ તો
ઓહો, જો કે પૈસા લઈને ગરમી.
આ ગરજ હતી એટલે ગધાડ બાપ કહેતો હતો.
ઓય મારા ચોગનમાં પગ નહીં મેલવાનો કીધું તો ખરું, નકર ખરાબ શું.
આ ગરજ હતી એટલે જો
આવું જ કરવું પડશે. આવ ને એટલે લાકડી જ લેવી પડશે, તાને જ બીવા. આ પ્રશ્નો ગોમમાં જવું, ગોમમાં જ્યાં ને તો દબાતા દબાતા જાવરીને જતું રહો, યોન ઘર આગળ થઈને નહીં ને કરવાનું. પણ ઓય કન આવું તો સોરું નહીં, ઓય તો ટોકા જુદા કઈ નાખવું.
બીજું કોઈ નહીં, પણ આ પૈસા આલવા નહીં ને એટલે બધા નાટક છે સોમલાઈ વાળા. અને પેલો ડુંગું ગાલીને જોશે ને, ખેમલો ગાલીને જોશે, એટલે મને નહીં લાગતું અમે સોમલો રૂપિયો આલે જીવણિયાને.
પણ મોમા લેવાના હતા એ દાડો તો શો ગરીબ થઈ ગયો તો સોમલો જોતા નતા
એ તો અત્યારે બધા ભોણા આ જ ચાલે છે, લેવાના હોય એટલે ગરીબ, ના લેવા જઈએ એટલે વાઘ.
તાણે આવવાના પૈસા કોઈ આલા
અને પેલો તો ઉભો રહ્યો છે કે નહીં ઉભો રહ્યો?
જીવણીઓ હદ નહીં ને હંતાઈ જો જો.
તારામાં તો ખાલી મૂસો જ ખાલી વધારે છે, તે કોઈ કર્યું નહીં જીવણિયા.
અરે સરપંચ, એવો સોમલો કાયો થયો તો ઉભો રહ્યો તો લાકડી લાકડી હાથ પગ ભાજી નાખો.
અરે અમે નતા
તારી કોની ડોશી ક્યાં હે ને, એ વાત સાચી છે, પણ આ ક્યાં તો મૂસો ઘેર જ બતાવે છે.
તાણે.
અરે સરપંચ, મૂસો હતા, મારા પૈસા ભરાઈ રહ્યો એટલા દોડા દોડા પટાઈ દઉં, હજી ખબર નહીં હોત
લઈ લે તાને જામ.
અરે ઉભો તો રહેતો નહીં જીવણિયા,
તમને, પણ મારા પૈસા લેવાના પણ એટલા.
મને નહીં લાગતું જીવણિયા તારો રૂપિયો એમ એ ઘેરથી આવે.
ઉભો રહેતો ને.
ના ના સરપંચ, એ તો હાલશે, સોમલો જ હાલશે. શું જહ
ના લા જીવણિયા, મને ખબર પડી જશે આ જીવનની વાતો ઉપર, કારણ કે ખેમલો ખરો ને આ વાતમાં મરેલો છે, એટલે ડુંગું ખરો ને એટલે ગાલ્યા જાય, એટલે મને નહીં લાગતું તું મોહણમ જે તોય રૂપિયો આલવા આવે.
સરપંચ? સરપંચ હું તો શું કહું, વ્યાજ નહીં હાલે તો ચાલશે, પણ મારી મૂડી તો હલાવડાવો.
ચિંતા કરે ને આના માટે ખરા ને જીવન કોક નવું પેત્રો રચવો પડશે, નકર મને નહીં લાગતું પૈસા આલે.
ગમે તે.
અરે ચિંતા કરે ને આપણો સમય આવશે.
ના ના, ગમે તે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.